નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ એકવીસ જુલાઈ બે હજાર પચીસને વાર સોમવારના રોજ ગુજરાતમાં સોના ને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો પંદર રૂપિયા નેવું પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ નવસો સત્યાવીસ રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર એકસો ઓગણસાઠ રૂપિયા ને સો ગ્રામ ચાંદીનો ભાવ અગિયાર હજાર પાંચસો નેવું રૂપિયા. ને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ પંદર હજાર નવસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર એકસો ઓગણસિત્તેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ તોતેર હજાર ત્રણસો બાવન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એકાણું હજાર છસો નેવું રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ દસ હજાર અઠ્યાવીસ રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ સોળ હજાર નવસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ દસ હજાર ત્રણ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ એંશી હજાર ચોવીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ત્રીસ હજાર રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ વીસ હજાર છત્રીસ રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ દસ લાખ ચારસો રૂપિયા રહ્યો છે.